વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા NCC દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અનેક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કરી પર્યાવરણના જતનનો સંદેશો આપવામાં આવી રહ્યો છે. ત્યારે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા NCC દ્વારા વડોદરા, છોટાઉદેપુર તથા રાજપીપળા કેમ્પ ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનસીસી કેમ્પ ખાતે બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
हमने आज वर्ल्ड एनवायरनमेंट दिवस, विश्व पर्यावरण दिवस को मनाते हुए बड़ौदा और छोटा उदयपुर डिस्ट्रिक्ट में सभी बच्चों के द्वारा पौधे लगवाए। आज हमारा कैंप राजपीपला में शुरू हुआ, तो हमने वहां पर भी जीएनएलए में पौधे लगाए हैं। हमने सभी को संदेश भी पहुंचाया, क्योंकि अगर जिस हिसाब से टेम्परेचर बढ़ता जा रहा है, अगर पौधे नहीं होंगे तो ये टेम्परेचर कंट्रोल में आना मुश्किल है। बच्चों ने बहुत अच्छा काम किया।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.